માત્ર કેટલીક જગ્યા એ બાવીસો ત્રેવીસો રૂપિયા આપ્યા છે એ માત્ર પાંચ ટકા લોકોને બાકી નથી આપ્યા તો હું સરકાર પાસે માંગ કરું છું કે વાવ થરાદ શ્રી પણ પધાર્યા હતા એમણે પણ જોયું હતું પાણી પણ ભરેલું છે સર્વે પણ હવે કરવાની જરૂર નથી ઘણા સમયથી આ પાણી ભરાયેલા રહે છે તો હેક્ટર દીઠ આમાં તો મને લાગે છે કારણ કે ત્રણ ત્રણ પાકમાં પાણી ભરાઈ રહે છે એટલે દોઢ લાખ રૂપિયો હેક્ટર દીઠ જમા કરી દે પંજાબમાં એકવાર વાર પૂર આવ્યું તો એક જ પાક નિષ્ફળ થયો તો પંજાબની સરકારે પચાસ હજાર રૂપિયા હેક્ટરે એટલે કે વીસ હજાર રૂપિયો એકર અને આઠ થી નવ હજાર રૂપિયા વિઘો થાય એટલા જમા કરી દીધા છે તો તુરંત આ વ્યવસ્થા કરી દેવામાં આવે એવી અમારી માંગ છે જો આ માંગ આગામી સમયમાં પણ નહીં સ્વીકારવામાં આવે તો આમ આદમી પાર્ટીના અમારા નેતાઓ અહીંયા વાવ સુઈ થરાદના પણ જે વિસ્તારો છે એમાં આંદોલનની શરૂઆત કરશે પછી ભાજપ પણ એમનો કે કે આમ આદમી પાડા પાટીવાળા ખેડૂતોનો અવાજ ઉઠાવ્યો અમે ખેડૂતો માટે લડવા માટે નીકળ્યા છીએ અમે ગરીબો વંચિતો શોષિતો ગરી ખેડૂતો અને મજૂરની સરકાર બનાવવા નીકળ્યા છીએ અને આ ઉદ્યોગપતિની સરકારને કાઢવા માટે ગુજરાતની જનતાનો પણ સાથ માંગી રહ્યો છું કેવી લોકોની આજે હું સવારથી આ વિસ્તારમાં છું લોકો ખૂબ પીડાઈ રહ્યા છે કેટલા આકને તો બે તન ત્રણ ચાર ચાર વર્ષથી બેંકની લોન ભરી નથી શકે કારણ કે ખેતરમાં પાણી જ ભરેલું છે તો ઉપજ નથી આવતી તો બેંકનું લોન ક્યાંથી ભરવાનું તો સરકાર શ્રી પાસે એ પણ માંગ કરું છું કે જેટલા પણ આ વિસ્તારના ખેડૂતો છે જ્યાં પાણી ભરાય છે એની તાત્કાલિક ધોરણે વ્યાજ સહિત મૂડી માફ કરી દેવામાં આવે અને લોકો ખૂબ પીડાઈ રહ્યા છે મારે હાથ જોડીને સરકારને વિનંતી કરું છું કે આમાં રાજનીતિ નથી કરવી મુખ્યમંત્રીને કહું છું તમે એક દિવસ આવો અહીંયા રોકા

પણ કોંગ્રેસના ઉપલા નેતાઓ વિશાવદરમાં જેમ સેટિંગ કર્યું એમ સેટિંગ કરે છે ટિકિટો વેચે છે મારે કોંગ્રેસના તમામ અદના કાર્યકર્તાઓ સારા નેતાઓ અને ભાજપના અદના કાર્યકર્તાઓ જે બાજપાઈ સરકારની ભાજપમાં ઈચ્છિત હતા અત્યારે આ ભાજપ ભ્રષ્ટાચારી લૂંટારી છે તો તમામ અદના કાર્યકર્તાઓને વિનંતી કરું છું કે સમય આવી ગયો છે ગોઠવાઈ જાઓ ટ્રેન ઉપડવાની થઈ છે આમ આદમી પાર્ટીની એમાં ચડી જાઓ અને આ ટ્રેન આ ભાજપની કદડાવાળી સરકારને કાઢીને રહેવાની છે એના માટે તમામ સમાજ તમામ જ્ઞાતિ તમામ લોકો સાત કરોડ જનતાએ નક્કી કરી લીધું છે તો સારા લોકો છે એ આપણી ટ્રેનમાં આવી જાય એવી હું એમને અપીલ કરું છું